આ કથા છે ભગવાન વિષ્ણુના ત્રીજા અવતારની. જ્યારે જ્યારે આ પૃથ્વી પર, આ બ્રહ્માંડમાં અધર્મ અને પાપના અત્યાચાર વધતા જાય છે, ત્યારે ત્યારે ભગવાન અવતાર ધારણ કરીને આ બ્રહ્માંડ અને આ પૃથ્વીને એ પાપમાંથી મુક્ત કરવા અવતરે છે. આ કથા છે સતયુગની, જ્યારે ભગવાન બ્રહ્માએ મનુ અને શતરૂપાને સૃષ્ટિનું નિર્માણ કરવા કહ્યું. પરંતુ મનુ અને શતરૂપા જ્યારે સૃષ્ટિનું સર્જન કરવા ગયા ત્યારે હિરણ્યાક્ષ નામના દૈત્ય રાક્ષસે પૃથ્વીને લૌકિક અલૌકિક પાણીની અંદર ડૂબાડી એને સંતાડી દીધી. હિરણ્યાક્ષ નામનો ખતરનાક દૈત્ય કોણ હતો એ સમજવા માટે આપણે એ કથા જાણવી પણ જરૂરી છે. તો દૈત્ય હિરણ્યાક્ષના જન્મને સાથે જોડાયેલી કથા આ પ્રમાણે છે. એકવાર સનકાદિક કુમારો વૈકુંઠ ભગવાન વિષ્ણુને મળવા માટે જતા હતા અને વૈકુંઠના દ્વાર પર પહોંચ્યા ત્યારે બે દ્વારપાળ જય અને વિજય નામના દ્વારપાળે એ લોકોને રોકી લીધા. એમને કીધું કે અમે તમને અંદર નહીં જવા દઈએ. ત્યારે આ સનકાદિ કુમારો, જે દેવતાઓના પૂર્વજો છે, એમણે ખૂબ જ ગંભીરતાથી કહ્યું કે ભાઈ, અમને ક્યાં પણ વિહરવા માટે કોઈ પણ પ્રકારના બંધન નથી. અમે તો અહીંયા ભગવાન શ્રી વિષ્ણુ નારાયણના દર્શન કરવા માટે આવ્યા છીએ. આવી રીતે અમને ના રોકો અને અમને અંદર જવા દો. બંને દ્વારપાળોએ આ સમજાવ્યા છતાં પણ સનકાદિ કુમારોને અંદર ન જવા દીધા. ત્યારે સનકાદિ કુમારોએ કહ્યું કે અરે મૂર્ખો, તમે ભગવાન વિષ્ણુના દ્વારપાળ થઈને પણ આવો અહંકાર રાખો છો, આવી શિષ્ટાચારની ભાન ભૂલો છો, તમે થોડું સમજો. એમ છતાં સમજાવવા છતાં પણ જ્યારે એ જય અને વિજય નામના દ્વારપાળ ન સમજ્યા ત્યારે આખરે ક્રોધે ભરાઈને સનકાદિ કુમારોએ એમને શ્રાપ આપી દીધો કે તમે જે રીતે અમારું અપમાન કર્યું છે અને અમને ભગવાન વિષ્ણુને મળતા રોક્યા છે, તમે પણ હવે ભગવાન વિષ્ણુને નહીં મળી શકો અને તમે અત્યારથી જ પાપ યોનિમાં ભટકશો અને આ અસુર બનીને તમારે હંમેશ માટે અહીંથી દૂર જતું રહેવું પડશે. આ જ સાંભળીને પોતાને મળેલા શ્રાપથી ડરીને આખરે ભયભીત થઈને જય અને વિજય નામના દ્વારપાળ સનકાદિ કુમારોને આજીજી કરવા લાગ્યા કે અમારી ભૂલ થઈ ગઈ, અમને ક્ષમા કરો. ત્યાં સુધીમાં તો આ બધો કોલાહલ જોઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ વૈકુંઠના ધામના દ્વાર પર આવી ગયા અને સનકાદિ કુમારોને પોતાના દ્વારપાળો દ્વારા થયેલા અપમાનોને અવગણી અને શાંત થવા કહ્યું. અને ત્યાં જ પહેલાં બંને દ્વારપાળો જય અને વિજય ભગવાન વિષ્ણુને પણ આજીજી કરવા લાગ્યા અને એ લોકોથી થયેલી જાણે અજાણે આ ભૂલને ક્ષમા કરી એમને શ્રાપ મુક્ત કરવા વિનંતી કરી. પરંતુ ભગવાન શ્રીહરિ વિષ્ણુએ કીધું કે બ્રાહ્મણો, સનકાદિ કુમારે આપેલા શ્રાપને હું જતો ના કરી શકું, એ ધર્મનું ઉલ્લંઘન કહેવાય. પરંતુ હા, તમને લોકોને જે આ પાપ યોનિમાં દૈત્ય અસુરો બનવાનો જે શ્રાપ લાગ્યો છે એ 3 જન્મો પછી તમે એ શ્રાપમાંથી મુક્ત થઈ જશો, કારણ કે એ ત્રણેય જન્મોમાં તમારો વધ મારા હાથે થશે. એટલે જ પ્રથમ જન્મમાં વરાહ અવતાર અને નરસિંહ અવતાર તરીકે ક્રમશઃ હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપનો વધ થયો. બીજા જન્મમાં આ બંને અસુરો રાવણ અને કુંભકર્ણ બનીને આવ્યા ત્યારે શ્રી હરિ વિષ્ણુએ શ્રી રામ બનીને એમનો વધ કર્યો. ત્રીજા જન્મમાં આ દૈત્યો શિશુપાલ અને દંતવક્ર બનીને આવ્યા ત્યારે ભગવાને શ્રી કૃષ્ણ બનીને એમનો વધ કર્યો. તો આ કથા છે દૈત્ય હિરણ્યાક્ષની અને હિરણ્યાક્ષનો વધ કરીને આ પૃથ્વીને, આ બ્રહ્માંડને ફરી ધર્મના પુનઃસ્થાપના કરવાની ભગવાન વારાહના, વિષ્ણુ ભગવાનના ભગવાન Varah તરીકેના અવતારની. હિરણ્યાક્ષ એ મરીચી કશ્યપ અને દિતિના પુત્ર તરીકે જન્મ્યા. માતા દિતિના ગર્ભમાંથી જ્યારે હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપના જન્મ થવાનો સમય આવ્યો તો આખા બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો. બધી જગ્યાએ તોફાની વાવાઝોડા અને આંધીઓ થવા લાગી અને કહેવાય છે ગૌ માતાના સ્તનોમાંથી પણ રક્ત વહેવા લાગ્યું અને બધા પ્રાણીઓ આક્રંદથી રોવા લાગ્યા. જન્મથી જ અત્યંત ફોલાદી અને કદ્દાવર મહાભયંકર આકારે જન્મેલા હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપથી આ ધરા થરથર કાપવા લાગી. સોનાના કવચ કુંડળ અને બાજુબંધ સાથે જન્મેલા હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ. હિરણ્યકશ્યપે ભગવાન બ્રહ્માની તપસ્યા કરીને ભગવાન બ્રહ્મા પાસેથી અભય વરદાન લીધું કે ના દિવસે ના રાત્રે ના અંદર ના બહાર કોઈ તેને મારી ન શકે. આવા અભય વરદાન લીધા પછી હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપે ત્રણેય લોકો ઉપર પોતાનું આધિપત્ય જમાવી દીધું. હિરણ્યાક્ષને એના મોટા ભાઈ હિરણ્યકશ્યપે આખા જગતમાં ઉત્પાત મચાવવાનું કીધું, એટલે હિરણ્યાક્ષ બધી જગ્યાએ તોફાન અને મહાભયંકર આતંક મચાવતો આગળ વધતો ગયો. આતંક મચાવતો આ હિરણ્યાક્ષ પાતાળ લોકમાં પહોંચી ગયો અને ત્યાં વરુણદેવને યુદ્ધ માટે લલકાર્યા. પરંતુ સમયની માંગ જોતા, હિરણ્યાક્ષની પરિસ્થિતિ અને એના આતંકને જોતા વરુણદેવે સભાનતા વાપરી અને કહ્યું, અરે હવે મને યુદ્ધ કરવાના મોહ નથી રહ્યા. તમે તો બહુ બળશાળી લાગો છો. તમે એવું કેમ નહીં કરતા કે વિષ્ણુ નારાયણ સાથે યુદ્ધ માટે તમે સજ્જ થાઓ?
ત્યારે હિરણ્યાક્ષ વરુણદેવને પૂછે છે, ક્યાં મળશે આ વિષ્ણુ નારાયણ? તો વરુણદેવ જવાબ આપે છે, અરે વિષ્ણુ નારાયણ તો Varah અવતાર રૂપે ગયા છે અને તમે જે ધરાને, પૃથ્વીને અલૌકિક સમુદ્રમાં છુપાવી દીધી છે એને બહાર ગયા છે. અને આ સાંભળીને પેલો હિરણ્યાક્ષ ભગવાન શ્રીહરિ વિષ્ણુને Varah અવતાર રૂપે જે આવ્યા છે એમને શોધવા માટે પેલા સમુદ્ર પાસે ગયા અને ત્યાં જોયું અને ભગવાનને લલકાર્યા, અરે મૂર્ખ પશુ, તું અહીં શું કરે છે? આ સમુદ્રમાં કેમ આવ્યો છે? તો આ પૃથ્વી તો અમને બ્રહ્માજીએ આપી છે. આ પૃથ્વી બ્રહ્માજીએ મને મારા દૈત્ય ભાઈઓને આપી છે. અમે આ પૃથ્વીનું ઓશીકું બનાવીને એના ઉપર સૂવાના છીએ. તને હું આ પૃથ્વી નહીં લઈ જવા દઉં. હે વિષ્ણુ, Varah અવતાર તરીકે તમે ભલે આવ્યા હો, પણ તમે અમારા દૈત્યો ઉપર બહુ અત્યાચાર કર્યા છે. હવે હું તમારો વધ કરીશ. હિરણ્યાક્ષના આવા અહંકારી વચનો સાંભળીને ભગવાન શ્રીહરિ વિષ્ણુને જે Varah અવતારમાં આવેલા હતા એ અત્યંત ક્રોધિત થયા, પરંતુ એમણે પોતાના દંતો ઉપર પૃથ્વીને ઉંચકી રાખી હતી અને પૃથ્વીને સમુદ્રમાંથી બહાર લાવી રહ્યા હતા. એટલે જ આ અહંકારી દૈત્ય અસુરના કટુ વચનો સાંભળીને પણ ભગવાને પોતાનો આપો ના ગુમાવતા સૌપ્રથમ પૃથ્વીને સહી સલામત એક જલના તરલ ઉપર એવી રીતે આધારશીલ કરી જેથી કરીને એનું સમતોલા ના ખોરવાય. અને પછી જ્યારે પૃથ્વી વ્યવસ્થિત સુરક્ષિત થઈ ગઈ પછી પોતાના ક્રોધ સાથે એ આ દૈત્ય હિરણ્યાક્ષને પડકારે છે અને પડકારીને હિરણ્યાક્ષને કહે છે, અરે કૂતરા, હું તો પશુ છું, પણ તારા જેવા કૂતરાઓને મારવા માટે હું અહીં તારી મોત બનીને નાચવા આવ્યો છું. હવે તૈયાર થઈ જા. અને કહેવાય છે કે હિરણ્યાક્ષ અને Varah અવતાર વચ્ચે મહાભયંકર યુદ્ધ થાય છે અને આખરે એ તો વિષ્ણુ નારાયણ છે, એ હિરણ્યાક્ષનો વધ કરે છે અને આ સમગ્ર પૃથ્વીને, આ સમગ્ર બ્રહ્માંડને આ અસુરના આતંકમાંથી હંમેશ માટે મુક્ત કરે છે. અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના Varah અવતારના ભવ્ય વિજય પશ્ચાત બ્રહ્માજી અને સમસ્ત દેવતાઓ Varah ભગવાનની સ્તુતિ કરીને પુષ્પવર્ષા કરે છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુના Varah અવતારના જય જયકાર. ઓમ વરાહાય નમઃ.
વરાહ અવતાર માટે જાણવા જેવી અનેક બાબતો છે, પરંતુ સૌથી કુતૂહલવશ લોકોને ત્યારે આશ્ચર્ય થાય છે કે ભગવાને આ સૂકર રૂપે કેમ અવતાર ધારણ કર્યો. કહેવાય છે કે હિરણ્યાક્ષે જ્યારે આ પૃથ્વીનું સર્જન, સૃષ્ટિનું સર્જનને બાધિત કરવા માટે આ પૃથ્વીને સમુદ્રમાં એવી જગ્યાએ છુપાવી જ્યાં નકરું મળ અને કાદવ કીચડ હતું, ત્યારે બ્રહ્માજી એવા મૂંઝવણમાં ફસાયા કે આવી જગ્યાએ તો કોણ પૃથ્વીને શોધવા અને એને બહાર કાઢવાની ક્ષમતા ધરાવે છે? ત્યાં તો આ જગ્યા સુધી તો કોઈ દેવતાઓ ના પહોંચી શકે. Varah એક જ એવું પશુ છે, પ્રાણી છે, જે આ જગ્યાએ જઈને એ પૃથ્વીને શોધી બી શકે અને બહાર બી લાવી શકે. એટલા માટે ભગવાન બ્રહ્માએ પોતાની નાસિકામાંથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના ત્રીજા અવતાર એને વરાહ અવતાર તરીકે એમને અવતરણ કરાવ્યું. તો ભગવાન શ્રી હરિ વિષ્ણુની આ વરાહ અવતારની કથાથી એ શીખવા મળે છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ કોઈ પણ જાતના ભેદભાવ વગર જરૂર પડીએ સૂકર એટલે કે વરાહ અવતાર તરીકે આવી શકે છે. તો આપણે કોઈ પણ પશુ, પંખી, જીવ જંતુ, જળ, ચેતન કોઈનામાં પણ ભેદભાવ ન રાખવો જોઈએ. સમભાવથી જીવન જીવવું જોઈએ. પશુઓ, અબોલા પશુઓની પણ રક્ષા અને એમનો આદર કરવો જોઈએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુના જય જયકાર. ઓમ વરાહાય નમઃ. મિત્રો, તમને આ વરાહ અવતારની મારી આ કથા આજે વરાહ જયંતિના આ પાવન પર્વના નિમિત્તે જો ગમી હોય તો આ વિડીયોને લાઈક, શેર જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં ઓમ વરાહાય નમઃ, ઓમ નમઃ શિવાય લખીને, હર હર મહાદેવ લખીને મારો ઉત્સાહ વધારજો. ફરી મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.